જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU recipeમાં. તો આજે આપણે જોતા જ ખાવાનું મન થઈ જાય એવો કેરી નો હલવો બનાવીશું. એકદમ નવી રીતે આપણે કેરી નો હલવો બનાવીને તૈયાર કરીશું. તો કેરીનો આપણે હલવો બનાવીશું. તો કેરી નો હલવો બનાવવા માટે આપણે કેરી લીધી છે. કેરીને આપણે આવી રીતે કટ કરી લઈશું. આવી રીતે કટ કરી લઈશું કેરીને. કેરીના ટુકડા કરી લઈશું. કેરીના ટુકડા કરી લીધા છે આપણે. તો હવે આપણે આ મિક્સર જાર લીધું છે અને આ કેરીના ટુકડાને મિક્સર જારમાં લઈ લઈશું. તો હવે આપણે આ કેરીને મિક્સરમાં પીસી લઈશું. તો જોઈ શકો છો, આપણે કેરીને સરસ એવી પીસીને પ્યોરી બનાવી લીધી છે. તો હવે આપણે આને થોડીવાર રહેવા દઈશું. તો હવે આપણે કડાઈમાં બે ચમચી જેટલું ઘી લઈશું. બેથી ત્રણ ચમચી જેટલું ઘી લેવાનું છે. તો ઘી ગરમ થઈ ગયું છે. હવે આપણે રવો લીધેલો છે, એક કપ જેટલો રવો લીધો છે અને રવાને આપણે ઘીમાં શેકી લઈશું. ધીમા ગેસે ઘીમાં શેકી લેવાનો છે રવાને. ત્યારે કેરીની સિઝન ચાલી રહી છે, તો આવી રીતે કેરી નો હલવો બનાવી શકાય છે. એકદમ સરસ બને છે. રવો શેકાવાની સુગંધ આવે ત્યાં સુધી રવાને આપણે ધીમા ગેસે શેકી લેવાનો છે. રવો શેકાશે એટલે એકદમ હલકો થઈ જશે રવો. આપણે જોઈએ તો ખબર પડે કે આપણો રવો શેકાઈ ગયો છે એમ. ત્રણથી ચાર મિનિટ માટે ધીમા ગેસે શેકી લેવાનો છે રવાને. તો જોઈ શકો છો, આપણો રવો ફૂલી ગયો છે અને શેકાઈ ગયો છે. એકદમ સરસ એવી સુગંધ આવવા માંડી છે. તો હવે આપણે ગરમ પાણી લીધેલું છે, ગરમ પાણી લઈ લઈશું. આપણે એક કપ રવો લીધો છે તો તેની સામે અઢી કપ જેટલું પાણી લીધું છે અને ગરમ પાણીનો ઉપયોગ કરવાનો છે.
પાણી નાખીને બરાબર હલાવી લેવાનું છે. એક કપ રવાની સામે અઢી કપ પાણી લેવાનું છે. હવે આપણે ચાર મોટી ચમચી જેટલી ખાંડ લીધેલી છે અને જે આપણે કેરીની પ્યોરી બનાવી હતી તે લઈ લઈશું. કેરીનો રસ લેવાય છે. મિક્સરમાં આપણે કેરીનો જે રસ કાઢી લીધો હતો તે લઈ લઈશું અને બરાબર મિક્સ કરી લઈશું. તો જોઈ શકો છો, એકદમ સરસ એવો કલર દેખાઈ રહ્યો છે. આપણે કેરીનો રસ લીધો છે એટલે બેથી ત્રણ મિનિટ માટે આપણે આવી રીતે હલાવી લઈશું એટલે એકદમ સરસ એવો આપણો હલવો બનીને તૈયાર થઈ જશે. ગાંઠા ન પડે એ વાતનું ધ્યાન રાખવાનું છે. આવી રીતે સતત હલાવતા રહેવાનું છે. તો જોઈ શકો છો, એકદમ સરસ એવો આપણો હલવો બનીને તૈયાર થયો છે. હવે આપણે એલચી લઈ લઈશું. એલચીનો પાવડર લીધો છે. એલચી લેવાથી એકદમ સરસ એવી ફ્લેવર આવે છે હલવામાં. અને આ કાજુને બદામ લીધેલા છે તે લઈ લઈશું અને બરાબર મિક્સ કરી દઈશું. તો જોઈ શકો છો, એકદમ સરસ એવો આપણો કેરીનો હલવો બનીને તૈયાર થયો છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને હલવાને સર્વ કરી લઈશું. તો આપણે હલવાને સર્વ કરી લઈશું. જોઈ શકો છો, કેટલો સરસ આપણો હલવો બનીને તૈયાર થયો છે. તો આપણે હલવાને પ્લેટમાં લઈ લીધો છે. હવે આપણે ઉપરથી કાજુ બદામથી ગાર્નિશ કરી લઈશું. કાજુ બદામના ટુકડા લીધેલા છે તે મૂકી દઈશું. તો તૈયાર છે આપણો કેરીનો હલવો. તમે જોઈ શકો છો કેટલો સરસ હલવો બનીને તૈયાર થયો છે. આપણે એકદમ નવી રીતે હલવો બનાવ્યો છે અને આ હલવો જોતાં જ ખાવાનું મન થઈ જાય એવો બનીને તૈયાર થયો છે અને ખૂબ જ ઓછા સમયમાં આ હલવો બનીને તૈયાર થઈ જાય છે. અને અત્યારે કેરીની સિઝન ચાલી રહી છે, તો આપણે કેરીની નવી નવી રેસીપી બનાવતા હોઈએ છીએ, તો આવી રીતે કેરીનો હલવો બનાવી શકાય છે. એકવાર ઘરે જરૂરથી બનાવજો, ખૂબ જ સરસ બને છે, બધાને ખૂબ જ પસંદ આવશે. તો ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો અને કોમેન્ટ કરીને કહેજો કે કેરીનો હલવો કેવો બન્યો છે.